સુરતમાં ફેડરેશન ઓફ સુરત ટેક્સટાઇલ ટ્રેડર્સ એસોસિએશન (ફોસ્ટા) સહિતની વિવિધ વ્યાપારીઓ અને સામાજિક સંસ્થાઓએ શિવશક્તિ માર્કેટમાં લાગેલી ભીષણ આગથી તબાહ થયેલા વેપારીઓની મદદ માટે પ્રયાસ શરૂ કર્યા. સુરત ફેડરેશન ઓફ સુરત ટેક્સટાઈલ ટ્રેડર્સ એસોસિએશન સહિતની વિવિધ વ્યાપારી અને સામાજિક સંસ્થાઓએ શિવશક્તિ માર્કેટમાં લાગેલી ભીષણ આગથી તબાહ થયેલા વેપારીની મદદ માટે પ્રયાસ શરૂ કર્યા છે. આ ક્રમમાં ફોસ્ટાએ શિવશક્તિ માર્કેટના વેપારી માટે રાહત ફંડ શરૂ કરવાનો નિર્ણય લીધો છે. આ અંગે માહિતી આપતા ફોસ્ટાના પ્રમુખ કૈલાસ હકીમે જણાવ્યું હતું કે માર્કેટમાં 834 દુકાનો છે. વેપારીઓને કેટલું નુકસાન થયું તે અંગે કોઈ નક્કર આંકડો આપી શકાયો નથી. વેપારીઓ તેમની દુકાનો તપાસશે ત્યારે જ ખબર પડશે. આ આગમાં માર્કેટના મોટાભાગના વેપારીઓના ખાખ થઈ ગયા છે. વેપારીઓને પુનઃસ્થાપિત કરવા ફોસ્ટાની પ્રેરણાથી શિવશક્તિ માર્કેટ રિલીફ ફંડ શરૂ કરવામાં આવી રહ્યો છે. આ ફંડની દેખરેખ માટે 11 વેપારીઓની કમિટી બનાવવામાં આવી રહી છે. આ સમિતિમાં ચાર વેપારી માત્ર શિવશક્તિ માર્કેટમાં જ કામ હશે, બાકીના સાત અન્ય વેપારી હશે. ફંડમાં જમા થયેલી આ સહાયની રકમ અસરગ્રસ્ત વેપારીઓમાં કેવી રીતે વહેંચવામાં આવશે તે પણ સમિતિ નક્કી કરશે. તેવી જ રીતે અહીંયા ટેક્સટાઇલ એસોસિએશન સુરત દ્વારા પણ શિવશક્તિ માર્કેટના અસરગ્રસ્ત વેપારીઓ માટે ફંડ શરૂ કરવામાં આવ્યું છે. આ ફંડમાં કોઈ પણ વ્યક્તિ પોતાની સહાયની રકમ ચેક આપી શકે છે. Bureau report, Sunil Ganjawala, Surat.